નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ટ્રાફિકના નિયમનો ભંગ કરનારા ચેતજો, 2000 જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ. આ બાબતે ડીસીપી સફીન હસને જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા મહત્તમ હેલ્મેટ નહીં પહેરીને વાહન ચલાવતા ઉપરાંત ટ્રાફિકના નિયમનો ભંગ કરીને 6 જેટલા મેમો જેને આપવામાં આવ્યા છે, એવા 2000 જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટેનો રિપોર્ટ આરટીઓને કરવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યની આરટીઓમાં આ રિપોર્ટ કરીને વાહન ચાલકોની વિગત આપવામાં આવી છે. જોકે ગત જુલાઈ મહિનામાં પણ 151 વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટેના રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં આરટીઓ દ્વારા 37 જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું કેટલું સસ્તું થયું? જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમને જણાવી દઈએ કે તમને 56,000 રૂપિયામાં એક તોલા સોનું મળશે. હા, તમે આટલું સસ્તું સોનું ખરીદવાનું વિચાર્યું પણ નહીં હોય. જો કે આ સોનું 18 કેરેટમાં ઉપલબ્ધ છે. સામાન્ય રીતે જ્વેલરી માટે 18 કે 20 કેરેટ સોનું જ વપરાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ સોનું ખરીદવા માંગો છો તો તમે દિલ્હીમાં 56,813 રૂપિયામાં 10 ગ્રામ સોનું ખરીદવાનું તમારું સપનું પૂરું કરી શકો છો. જાણો કયા કયા શહેરોમાં છે સોનાનો દર. દિલ્હીમાં જ્યાં એક તોલા સોનું રૂપિયા 56,818 રૂપિયામાં મળે છે, જ્યારે મુંબઈમાં તેની કિંમત 56,880 રૂપિયા છે. જ્યાં કોલકાતાની વાત કરીએ તો 56,805 અને રૂપિયા 57,053 છે, જ્યારે બેંગલુરુમાં 56,925 છે. આ સિવાય ઇન્દોરમાં 56,955 છે અને જયપુરમાં પણ આ રેટ રૂપિયા 56,888 છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ અને ડીઝલના ભાવ પર આવી ગયો સરકારનો જવાબ. મધ્ય માર્ચથી દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. થોડા સમય પહેલા સુધી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની આશા હતી. એવો અંદાજ હતો કે ઈંધણના ભાવમાં 2થી 3 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. પેટ્રોલ ડીઝલના ભાવની વાત કરવામાં આવે તો ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ અને સરકારે ભારતમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાનો જવાબ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિવાળી પહેલા મહિલાઓને મફત એલપીજી સિલિન્ડર આપશે સરકાર. દિવાળી પહેલા યુપીના સરકાર મહિલાઓને મોટી ભેટ આપવા જઈ રહી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને તેમની પોસ્ટ દ્વારા જાહેરાત કરી છે કે આ દિવાળી પર પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજનાના તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ સાથે તેમણે અધિકારીઓને દિવાળી પહેલા તમામ વ્યવસ્થા કરવા આદેશ આપ્યો છે, જેથી તમામ લાભાર્થીઓને સમયસર તેનો લાભ મળી શકે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં મગફળીનું 40.56 લાખ ટન ઉત્પાદનનો અંદાજનો ભાવ જળવાશે. રાજકોટ, તારીખ 7. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચોમાસાનો વરસાદ ભરપૂર થયો સાથે મગફળીનું ઉત્પાદન પણ 40.56 લાખ ટનના રેકોર્ડ બ્રેક સ્તરે રહેવાનો અંદાજ Gujarat State Edible Oils and Oilseed એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં મૂકવામાં આવ્યો હતો. જાણીતા તેલ મિલર તથા સંગઠનના પ્રમુખ સમીર શાહે ગોંડલ ખાતે યોજાયેલી સંગઠનની એજીએમમાં ખાદ્યતેલ ઉદ્યોગની વિવિધ સમસ્યા તથા સંભવિત પાક થવાનો છે, જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે ભાવાંતર યોજના લાગુ કરવા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ટામેટા થયા સસ્તા. કેન્દ્ર સરકાર આજથી સસ્તા ભાવે ટામેટાનું વેચાણ શરૂ કરવા જઈ રહી છે. ટામેટાના ભાવ 110 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચતા સરકારે 65 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટામેટા વેચવાનો નિર્ણય કર્યો છે. પહેલા ટામેટા દિલ્હી, એનસીઆર અને પછી સમગ્ર દેશમાં સસ્તા ભાવે મોકલવામાં આવશે. ટમેટા ઉપરાંત કઠોળ, લોટ, ડુંગળી અને ટામેટા સસ્તા ભાવે આપવા માટે સરકાર સમયાંતરે નિર્ણયો લેતી રહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કપાસના ભાવમાં વધારો થયો કે ઘટાડો? કપાસના બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 7/10/2024 સોમવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ રૂપિયા 1300થી રૂપિયા 1660 સુધીના બોલાયા હતા. જ્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 790થી 1633 સુધીના હતા. તેમજ સાવરકુંડલાના માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 1350થી રૂપિયા 1600 સુધીના બોલાયા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.